મહત્વના સમાચારથી Mehsanaમાં નસબંધી મામલે એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે, જેમાં નસબંધીમાં ભોગ બનતા બચી ગયેલા બે યુવાનો પણ સામે આવ્યા છે. Mehsanaના જમનાપુર ગામમાં લોહીના લેબોરેટરી રિપોર્ટ કરાવવાનો હોવાનું કહી અને યુવકને એમ્બ્યુલન્સમાં કલોલ સરકારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં યુવાનોને રૂપિયા 2000 આપવાની લાલચ પણ આપવામાં આવી હતી અને જે બાદ યુવકોને વહેમ જતાની સાથે જ ફરિયાદ કરવાની ધમકી પણ તેમણે આપી હતી, જે બાદ તેને જવા દેવામાં આવ્યો હતો. તો બીજા પરિણીત યુવકને જામફળની વાડીમાં કામ કરવાનું કહી અને લઈ જવામાં આવ્યો હતો અને જે બાદ યુવકને એમ્બ્યુલન્સમાં અડાલજ ચોકડી પર લઈ ગયા હતા અને લોહીનું સેમ્પલ કરાવી લીધું હતું. આ સાથે જ લોહી લીધા બાદ નસબંધીનું ઓપરેશન કરી નાખ્યું હતું અને ઓપરેશન થયા બાદ યુવકને 2000 રૂપિયા આપ્યા હતા. સમગ્ર મામલે આરોગ્ય વિભાગે વધુ તપાસ પણ હાથ ધરી છે.
દવાખાને લઈ ગયા, દવાખાને.
શું કઈ લઈ ગયા હતા?
કરિયા આ જોંફળીઓ કાપવા.
શામાં લઈ ગયા હતા અને ક્યાં લઈ ગયા હતા?
એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા 18 ચોકડી.
ત્યાં જઈને પછી શું કર્યું?
તો જઈને લેબોરેટરી કરવાનું નામ દઈને લોહી લીધું.
બરોબર.
લોહી લઈને પછી એને કટિંગ કરાવ્યા.
તમને કેટલા પૈસા આલ્યા?
2000 રૂપિયા.
કોણ લઈ ગયું હતું તમને ખબર હે કોઈ?
એક્ટિવા લઈને આવે એક.
કોણ આવે એક્ટિવા લઈને?
નોમ તો આપણને સાહેબ આવડતું નહીં.
તમને પહેલાં મળ્યા હતા એ ભાઈ?
ઓહો, લેવા જ આવ્યા હતા ડાયરેક્ટ.
કઈ નતા લઈ ગયા કે તમારું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવાનું એવું?
ના, એવું નહીં કીધું.
તો
ડાયરેક્ટ જ કીધું હોય તો જવત જ નહીં.
અને પહેલાં કીધું મારે બીમાર હતો, હું તાવ હતો, બરાબર. એ સાહેબ આવ્યા પછી ત્યારે મને કીધું, પણ મારે કોમ હતું હું જોયું હતો. પછી બીજી વખત આવ્યા કે લોહીની લેબોરેટરીને એવું કરવાનું હોય તમને 2000 રૂપિયા આલશું એમ કરીને લઈ ગયા હતા.
પછી શું થયું? ક્યાં લઈ ગયા હતા?
હમણાં મને કલોલ લઈ ગયા હતા.
કલોલ સિવિલમાં.
હા, કલોલ સિવિલમાં.
શું થયું પછી? તમે પાછા આવ્યા કેમ?
શું થયું એટલે મને કાગળિયા બાગળિયા કર્યા, બરોબર. પછી અમુક મને શક પડ્યો કે અમુક કોક છે, એટલે મને શક પડ્યો એટલે મેં એકબીજાને પૂછ્યું કે આવું છે, એટલે મેં કહી દીધું કે મારા આ કરાવવું નહીં. તો એ સાહેબ મને જોડે એનો બીજી દોન લઈ ગયો. મેં કહું તો મને બીજી દોન લઈ જાય તો હું કાયદેસર કેસ કરું.
પછી શું થયું?
કંઈ નહીં, પછી મેં ધમકી આલી હતી, મને ઘેર મૂકી ગયા.
તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સંકેત લાવમાં આપી રહ્યા છે. સંકેત, Mehsanaની અંદર નસબંધીનો કાંડ સામે આવી રહ્યો છે. ખ્યાતિ કાંડ બાદ હવે નસબંધી કાંડ, એટલે ટૂંકમાં ડોક્ટરોને ટાર્ગેટ પૂરા કરવાનો એક આપવામાં આવે છે એજન્ટ, અને તેને કારણે આ બધું થઈ રહ્યું હોય તેવું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. અને આજે બે યુવકો છે તેનું પણ શું કહેવું છે અને આ મામલામાં શું અન્ય ખુલાસા થઈ શકે છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડીના જે જુદા જુદા ગામોમાં જે ખ્યાતિકાંડ કરવામાં આવ્યો હતો તેમાં જે ઓપરેશન કરવામાં આવતા જે સમગ્ર મામલો હતો તે બાદ અત્યારે હાલ નવા જે નસબંધીનો જે કાંડ છે અત્યારે હાલ Mehsanaમાં સામે આવી રહ્યો છે. પહેલા જે હતી ખાનગી હોસ્પિટલ દ્વારા જે ઓપરેશન કરવામાં આવતા હતા તેવું અત્યારે સામે આવ્યું છે, પરંતુ હવે તો સરકારી તંત્ર પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે જે આ કીમીઓ કરી રહ્યા હોય તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. જે પણ લોભામણી જાહેરાત પહેલા જે એમ કહી શકાય કે જે ખાનગી હોસ્પિટલ આપતી હતી તે સાથે સાથે હવે સરકારી હોસ્પિટલના જે કર્મચારી છે, આરોગ્ય કર્મચારી છે, તે 2000 રૂપિયા સુધીની રકમ તેમને સુપ્રત કરવામાં આવતી હોવાનો અત્યારે હાલ ચોંકાવનારો ખુલાસો આ સમગ્ર મામલે થયો છે. સાથે સાથે એવું પણ જાણવા મળી રહ્યું છે કે જે નસબંધી છે તેમાં 2000 રૂપિયા જે આપવામાં તો આવ્યા, સાથે સાથે દારૂ પણ પીવડાવવામાં આવ્યો છે. અને આ જે સમગ્ર મામલો છે તેમાં આરોગ્ય તંત્ર દ્વારા અત્યારે હાલ તપાસ પણ આરંભવામાં આવી છે. જો અત્યારે હાલ વાત કરીએ તો Mehsanaના જે ગામ છે તે ગામની અત્યારે હાલ ઓળખ થતી કરવા માટે સમગ્ર જે બનાવ છે તે બાબતે અત્યારે હાલ પ્રશ્નાર્થ ચોક્કસથી ઉપસી રહ્યો છે, પરંતુ સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા આ જે તપાસ છે તે અત્યારે હાલ આરંભવામાં આવી છે અને જે ગામ છે તેમાં અત્યારે હાલ 2 દર્દીઓને ઓપરેશન કરાયા હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. સાથે સાથે કડીમાં પણ આ સમગ્ર મામલે એક દર્દીને પણ આવી રીતે નસબંધી કરાયા હોવાનું સામે આવી રહ્યું છે. એટલે એક અત્યારે હાલ આરોગ્ય અધિકારી દ્વારા જે કહેવામાં આવ્યું છે કે તે આ જે નસબંધી છે તે સમગ્ર મામલે હજુ પણ તપાસ ચાલુ છે અને આ ગામમાં અત્યારે હાલ જઈને આવ્યા છે અને જે ગામમાં તપાસ કરવામાં આવે છે એમાં એક જેન્યુઅલ કેસ છે અને સાથે સાથે અન્ય એક જે કેસ છે તેમાં ગેર તજવીજ થઈ હોવાનું અત્યારે જાણવા મળ્યું છે. જેમાં આરોગ્ય કર્મચારી જે પણ છે અત્યારે હાલ એક સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હજુ પણ એક સસ્પેન્ડ થશે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. સાથે સાથે કડી તાલુકામાં પણ આ જે સમગ્ર મામલો છે તેમાં પણ હજી એક કેસ બહાર આવે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી.
સંકેત, સામાન્ય માણસ જેને કશી જ ખબર નથી તેને લોભામણી લાલચ આપી અને તેને છેતરપિંડીનો ભોગ બનાવવો એ કેટલું યોગ્ય? અને પછી આ આખી જે ઘટના બની છે તે અંતર્ગત લોકોનું અત્યારે શું કહેવું છે અને એમની શું માંગ છે, કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો જે આરોગ્ય કર્મચારી છે, જે હેલ્થ વર્કર છે, તે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને જ આ ટાર્ગેટ સુપ્રત કરવામાં આવતું હોય છે અને આ જે ટાર્ગેટ છે તે ટાર્ગેટ વર્ષમાં જેટલા હોય તેના અનુસંધાને કરવામાં આવતો હોય છે. એક હેલ્થ વર્કરનો ટાર્ગેટ પૂરો ના કરવામાં આવે તો બીજો હેલ્થ વર્કર તેને મદદરૂપ થતો હોવાનો અત્યારે હાલ ચોંકાવનારો કેસ આ સમગ્ર મામલે સામે આવી રહ્યો છે. એકબીજાને ખો આપીને પણ આ જે સમગ્ર મામલો છે તેમાં નસબંધી કરવામાં આવતી હોય અને ટાર્ગેટ પૂરો કરવામાં આવતો હોય, સરકારની જે યોજના છે તે સીધી સીધી તે દર્દીને મળી રહે તેવી તજવીજ કરવામાં આવતી હોય છે. પરંતુ આજે સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ આરોગ્ય તંત્રની જે બેદરકારી છે, તે હેલ્થ વર્કરની બેદરકારી છે, જે ગામમાં જે મજૂર વર્ગ કામ કરતા હોય છે, બિલકુલ મધ્યમ પરિવાર છે, જેના પૈસાની તાતી જરૂરિયાત છે, તેવા જ વ્યક્તિઓને ટાર્ગેટ બનાવીને આજે સમગ્ર મામલો છે તેમાં બહાર લાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. દર્દીને લઈ જવામાં આવે છે, તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, તેના લોહી ટેસ્ટ કરવામાં આવે છે અને ઓપરેશન કરી દેવામાં આવે છે. તે બાબતની અત્યારે હાલ તપાસ સમગ્ર મામલે થઈ રહી છે અને આજે સમગ્ર મામલો છે તેમાં આરોગ્ય તંત્ર હજુ પણ સફાળું જાગીને વધુ તજવીજ હાથ ધરશે તો હજુ પણ ચોંકાવનારા ખુલાસા નસબંધી લેવલે થશે તેવું અત્યારે હાલ જાણવા ચોક્કસથી મળી રહ્યું છે. જી.
જી જી સંકેત, જોડાયા અને જાણકારી.